હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે દૂધમાં રવો બનાવશું. તો દૂધમાં રવો બનાવવા માટે આપણે આ દૂધ લીધું છે અડધો લીટર, અને આપણે આ ખાંડ લીધી છે એક વાટકો, અને આ રવો લીધો છે એક વાટકો. જોહે એ પ્રમાણે આપણે આમાં ઘી નાખશું. આપણે આ ઘી લીધું છે, કાજુ લીધા છે, બદામ લીધી અને કિસમિસ લીધીશ અને એલચી પાવડર લીધો છે આપણે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે દૂધને અહીંયા ગરમ થવા દઈશું અને અહીંયા આપણે રવો શેકી લઈશું. આપણે કડાઈ લીધી છે, તો આપણે આ ઘી એમાં નાખી દેવું. જોહે એ પ્રમાણે આપણે ઘી નાખશું શેકવામાં. તો ઘીને ગરમ થવા દેવું. ઘી આપણે ગરમ થઈ ગયું છે તો એમાં આપણે રવો નાખી દેવું. આપણે રવો સાળેલો લીધો છે, સરસ શેકી લેવું રવાને આપણે. તો એકદમ સરસ શેકવાનો છે આપણે રવો, મોકળો મોકળો થઈ જાય એ રીતે શેકવાનો છે. જો આપણે દૂધ ઉફાળ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, તો એનો ગેસ બંધ કરી દેવું. અને આ આપણે એકદમ સરસ શેકાઈ ગયો છે, આપણે રવો એકદમ ખુલ્લો ખુલ્લો થઈ ગયો છે. તો આપણે એમાં દૂધ નાખશું. જો એ પ્રમાણે આપણે આમાં દૂધ નાખશું. હવે આપણે આમાં ખાંડ નાખશું. જો એ પ્રમાણે નાખશું ખાંડ આપણે. આમાં દૂધ આવે એટલે ખાંડ વધારે જોઈએ, તો એટલી સહી નાખી દેવું આપણે ખાંડ.
આપણે બદામ નાખી દેવું, કાજુ નાખી દેવું, આ કિસમિસ નાખી દેવું અને આ એલચી પાવડર નાખી દેવું. બધું મિક્સ કરી લેવું. આપણે ઘડીક હલાવીશું આને. આપણે હજી થોડુંક ઘી નાખીશું. તો આપણો રવો થઈ ગયો છે. તો હવે ગેસને બંધ કરી દેવું. આપણે આ કડાઈને નીચે ઉતાર લેવું, આમાં નાખી દેવું. આમાં આપણે ઘી સોપડી દીધું. ઉપર આપણે કાજુ, બદામ અને કિસમિસ ત્રણેય નાખી દેવું પાછું ઉપરથી ગાર્નિશ માટે. એને સરસ આપણે આમ દબાવી દઈશું.
તો આપણે ઘડીક આને ઠરવા દઈશું, પછી આપણે એનું કટિંગ કરી લઈશું. તો હવે આપણે કટિંગ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે આમાંથી ઢેફલી કાઢીશું. પહેલાં આપણે આ રીતે નાની સાઈડની કાઢી લેવું. એકદમ મસ્ત બની ગયો. તો તૈયાર છે આપણા નકરા દૂધના રવાની ઢેફલી. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે દૂધના રવાની કેવી લાગી તમને ઢેફલી.